મીઠડો અસાંજો વતન, મુઝ માતૃભૂમિ કે નમન, મુઝ માતૃભૂમિ કે નમન. આય બનો કે આય મીઠડો, આય બનો અસાંજો વતન, આય મીઠડો અસાંજો વતન, મુઝ માતૃભૂમિ કે નમન, મુઝ માતૃભૂમિ કે નમન.
મુંદ્રા નગરપાલિકા સાંસ્કૃતિક સમિતિ આયોજિત "કચ્છ કે સંભારણા કારાણીજા" સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. મુંદરાના શાસ્ત્રી મેદાન ખાતે ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી, ગાંધીનગર પ્રાયોજિત કચ્છના સાહિત્ય રત્ન દુલેરાય કારાણીની એકસો ત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે મુંદ્રા બારોઈ નગરપાલિકા સાંસ્કૃતિક સમિતિ આયોજિત "કચ્છ કે સંભારણા કારાણીજા" સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે આપણો કચ્છ, આપણો પ્રદેશ એટલે સંતોની ભૂમિ, સુરાઓની ભૂમિ. આ ભૂમિ ઉપર અનેક સંત મહાત્માઓ અને શૂરવીરોએ જન્મ લીધો છે. આવા કાર્યક્રમોથી આપણે આવા મહાપુરુષો, સાહિત્યકારોને યાદ કરીએ તેવું જણાવી આ કાર્યક્રમના આયોજન બદલ સાંસ્કૃતિક સમિતિની આખી ટીમને અભિનંદન આપ્યા હતા. કાર્યક્રમના મુખ્ય વક્તા પદ્મશ્રી નારાયણ જોશી કારાયલ, આદ્યા સ્થાપક શ્રી કચ્છ સાહિત્ય કલા સંઘ, મહંત શ્રી દિલીપ રાજા કાપડી, પ્રમુખ કચ્છ સાહિત્ય કલા સંઘ, કવિ જય શ્રી જયેશદાન ગઢવી, લોક સાહિત્યકાર પ્રોફેસર કાશ્મીરાબેન મહેતા, ડીન શ્રી કચ્છ યુનિવર્સિટી એ પોતપોતાના વક્તવ્યમાં કચ્છી ભાષા અને કચ્છી સંસ્કૃતિ વિશે ઊંડાણપૂર્વક સમજણ આપી હતી અને સંસ્કાર સ્કૂલની વિદ્યાર્થીનીઓએ સ્વાગત ગીત સાથે મહેમાનોનું સ્વાગત કર્યું હતું. પીટીસી કોલેજની તાલીમાર્થી બાળાઓએ કચ્છી ગરબો અને બીએડ કોલેજની તાલીમાર્થી બાળાઓએ ગુજરાતી ગરબો રજૂ કર્યો હતો. સાંસ્કૃતિક સમિતિ મુંદ્રા બારોઈ નગરપાલિકાના ચેરપર્સન ઉર્મિલાબેન ગઢવીએ શાબ્દિક સ્વાગત કર્યો હતો. આ પ્રસંગે સંસ્કાર સ્કૂલના પ્રિન્સિપાલ નેહાબેન જોશી, પીટીસી કોલેજના પ્રિન્સિપાલ રાજેન્દ્રભાઈ કુબાવત, બીએડ કોલેજના પ્રોફેસર ડોક્ટર કૈલાશભાઈ નાઢા, આસાનંદભાઈ ગઢવી, પૂર્વ નગરપતિ કિશોરસિંહ પરમાર, ડાયાલાલભાઈ આહિર, દંડક દિલીપભાઈ ગોર, ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, ગૌરાંગભાઈ ત્રિવેદી, હરિભાઈ ગોહિલ, અદાણી ફાઉન્ડેશનના પંક્તિબેન શાહ, મિતાલીબેન ધુઆ, મહેન્દ્રભાઈ ગઢવી, ભૂપેન્દ્રભાઈ મહેતા, પ્રદ્યુમનસિંહ જાડેજા, હરદેવસિંહ જાડેજા, કરણભાઈ મહેતા, કનૈયાભાઈ ગઢવી, આશુતોષ સીએફએસના સુરેશભાઈ ઠક્કર, ધર્મેન્દ્રભાઈ જેસર, નગરપાલિકાના ચીફ ઓફિસર ભાવિનભાઈ, મનોજભાઈ કોટક, લાલુભા પરમાર, કુલદીપભાઈ ધુઆ તથા શહેરીજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને એનાઉન્સમેન્ટ ડોક્ટર પૂજાબેન જોશી તથા આભાર વિધિ ભોજરાજભાઈ ગઢવીએ કરી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
ખાસ કરીને હજારો વંદન વિનોદભાઈ ચાવડા સાહેબને કે હાલને યુવા પેઢી ક્યાંક ને ક્યાંક સાહિત્યને ભૂલતું જઈ રહ્યું છે, કારણ કે સાહિત્ય આપણે કચ્છી જીવન કઈ રીતે જીવવું, આપણી જે સંસ્કૃતિ છે એને ધરોહરને જીવિત રાખે. ત્યારે વિનોદભાઈ ચાવડા સાહેબ હાલ અહીં ઉપસ્થિત છે. સાહેબ, આ કાર્યક્રમ બાબતે થોડું કહીશું.
આજે મુન્દ્રાની અંદર જ્યાં જેમનો જન્મ થયો છે એવા દુલારાય કારાણીજીની એકસો ને ત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરી રહ્યા છીએ, જેના ભાગરૂપે આજે નગરપાલિકાના માધ્યમથી સુંદર સરસ મજાનો આજે સાહિત્યનો અહીંયા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અને આપણે બધા જે રીતે કચ્છની અંદર સાહિત્ય પ્રત્યે સતત આપણે બધા જાગૃત છીએ અને આવા મહાપુરુષો, આવા સાહિત્યકારો, આવા કવિઓ, લેખકો જેમણે આપણને સાહિત્ય અને કલાનો જે વારસો આપી ગયા છે એને જીવંત રાખવો અને નવી પેઢીને પ્રેરણા મળે એ પ્રકારનું કાર્ય થાય. હું મુન્દ્રા નગરપાલિકાને અભિનંદન આપું છું. સમિતિના પ્રમુખ શ્રી, સાંસ્કૃતિક સમિતિના પ્રમુખ શ્રી ઉર્મિલાબેન, નગરપતિ બેન શ્રી અને બધા જ એમની ટીમ અને બધાને ખૂબ ખૂબ શુભકામના અને અભિનંદન આપું છું.
જય કચ્છ, જીએ કચ્છ. આજની ધન્ય ધરા મુન્દ્રા પર મુન્દ્રાના જે વતની હતા શ્રી દુલેરાય કારાણીજી, દુલેરાય કારાણીજીની જે કચ્છમાં સાહિત્ય ક્ષેત્રે એમનું શિરમોર નામ છે, એવા દુલેરાય કારાણી જેમણે અનેક સાહિત્ય સર્જક, અનેક ગ્રંથો જેમણે પુસ્તકો લખ્યા છે, અનેક કાવ્ય રચનાઓ જેમણે સર્જન કરી છે, એવા શ્રી દુલેરાય કારાણીજીની જન્મજયંતિ, એકસો ત્રીસમી જન્મજયંતિ પ્રસંગે આજે મુન્દ્રા સાંસ્કૃતિક સમિતિ, મુન્દ્રા બારોઈ નગરપાલિકા અને ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે આજે મુન્દ્રામાં સાંસ્કૃતિક શબ્દ, સાહિત્ય અને કલાનો સમન્વય એવો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મુખ્ય અતિથિ તરીકે માનનીય શ્રી વિનોદભાઈ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય વક્તા તરીકે કચ્છના એકમાત્ર એવા સાહિત્યકાર જેઓ પદ્મશ્રી નારાયણભાઈ જોશી કારાયલ તેઓ, તેમજ મહંત શ્રી દિલીપરાજા કાપડી, કવિ જય જયેશદાન ગઢવી અને કચ્છ યુનિવર્સિટીના ડીન પ્રોફેસર કાશ્મીરા મહેતાએ આજે દુલેરાય કારાણીજીના જીવન પર અને એમની જે સર્જન પુસ્તકો છે, જે ગ્રંથો છે, એમના ઉપર વાત મૂકી હતી. આ કાર્યક્રમમાં કોલેજ અને શાળાના વિદ્યાર્થીઓએ પણ પોતાની કૃતિ ગરબા અને નૃત્ય રજૂ કર્યું હતું. તેમજ સંગીત સમીર મકવાણા દ્વારા સંગીત પ્રસ્તુત થઈ હતી. સંગીત, સુર અને કલાના આ મેળામાં આજે મુન્દ્રાની જનતાએ, મુન્દ્રાના નગરજનોએ છે તે એમણે આસ્વાદ ચાખ્યો હતો. અને મુન્દ્રામાં પહેલી વખત, જ્યારે કાર્યક્રમો અનેક થતા હોય છે, પણ મુન્દ્રામાં પહેલી વખત આ પ્રકારનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ શ્રી દુલેરાય કારાણીજીના સન્માનમાં, એમના એકસો ત્રીસમી જન્મજયંતિના સન્માનમાં એમને કરવા યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌ નગરજનોએ અહીં આ કાર્યક્રમનો આસ્વાદ ચાખ્યો હતો. તમામ નગરપાલિકાના હોદ્દેદારો, ચેરમેનશ્રીઓ, સદસ્યશ્રીઓ તેમજ પાર્ટીના કાર્યકર્તાઓ, તાલુકાના પાર્ટીના કાર્યકર્તાઓ, જનપ્રતિનિધિઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. મુન્દ્રા નગરના વેપારીઓ તેમજ એડવોકેટ શ્રીઓ, શિક્ષકશ્રીઓ, વિદ્યાર્થીઓ પણ ઘણા બધા લોકોએ, સાહિત્ય રસિકો, અનેક સાહિત્ય પ્રેમીઓ છે ત્યાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને માણ્યો હતો.
કચ્છડો અસાંજો ભલો તા વતન આય, કચ્છડો અસાંજો મીઠો રે વતન આય, કચ્છી કર્યો બોલી અસીં કચ્છડે જા માડું. કચ્છી કર્યું બોલી અસીં કચ્છડે જા માડું. કચ્છી કર્યું બોલી અસીં કચ્છડે જા માડું. કચ્છડો રે અસાંજો મીઠડો વતન આય, કચ્છડો અસાંજો ભલો તા વતન આય, કચ્છી કર્યો બોલી અસીં કચ્છડે જા માડું. કચ્છી કર્યું બોલી અસીં કચ્છડે જા માડું. કચ્છી કર્યું બોલી અસીં કચ્છડે જા માડું.
કચ્છડો તાય અસાંજો ભલો રે વતન આય, કચ્છડો અસાંજો મીઠો રે વતન આય, કચ્છી કર્યો બોલી અસીં કચ્છડે જા માડું. કચ્છી કર્યું બોલી અસીં કચ્છડે જા માડું. કચ્છી
કરિયું બોલી અસીં કચ્છડે જા માણું.
મિઠડે રે મહેમાનેલા ઢોલિયા ઢરાયું, મિઠે તા મહેમાનેલા ઢોલિયા ઢરાયું, ઓછાડ વેછાયું મીઠે માનસે વેરાયું.
કચ્છી કરિયું બોલી અસીં કચ્છડે જા માણું, કચ્છી કરિયું બોલી અસીં કચ્છડે જા માણું.
એ કછડો રે અસાંજો ભલો તા વતન આય, કછડો અસાંજો મિઠો રે વતન આય, કચ્છી કર્યું બોલી અસીં કચ્છડે જા માડું.
કચ્છી કરિયું બોલી અસીં કચ્છડે જા માણું, કચ્છી કરિયું બોલી અસીં કચ્છડે જા માણું.
માવાને મીઠાયું તેકે મહેમાની ખરાયું, માવાને મીઠાયું તેકે મહેમાની ખરાયું, ખિલ્લીને ખુશી સે અસાં ખીર તા પીરાયું.
કચ્છી કરિયું બોલી અસીં કચ્છડે જા માણું, કચ્છી કરિયું બોલી અસીં કચ્છડે જા માણું.
એ કછડો અસાંજો હી તા વલો તા વતન આય, કછડો અસાંજો મિઠો રે વતન આય, કચ્છી કર્યું બોલી અસીં કચ્છડે જા.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।